ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ 2023-24ના વર્ષ દરમિયાન વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોનો લાભ લીધો હતો અને સવારના સમયે જ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓએ વિવિધ રમતો રજૂ કરી હતી, જેમાં લોકોમાં પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને વાલીઓએ પણ વિવિધ રમતો માણી હતી. શિયાળાની ઠંડીમાં જેમ પોતાની બોડીને ફિટનેસ રાખવાની હોય છે, તે પ્રકારે જ વિદ્યાર્થીઓને પણ ફિટનેસ જાળવી રાખવાના ભાગરૂપે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં વિવિધ રમતોનો લાભ લીધો હતો.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ ખેલ દિવસ 2023-24 માટે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત શ્રી કેમ્પસ ડિરેક્ટર મેડમ શ્રી સુષ્માબેન ભટ્ટ દ્વારા તેમજ ગુજરાતી માધ્યમના પ્રિન્સિપાલ ડૉક્ટર મેઘનાબેન ટંડેલ તેમજ અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ શ્રી સિમી મેમ ભટવા દ્વારા કરવામાં આવી હતી. निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है, निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है, पढ़ाई के साथ साथ खेल भी ज़रूरी है, पढ़ाई के साथ साथ खेल भी ज़रूरी है। કાર્યક્રમની શરૂઆત શાળાના વિદ્યાર્થીઓએ પરેડ દ્વારા રમતોની શરૂઆત કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાહસિકતાના ભાવો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. માર્કોસ બીના કોચ શ્રી નિલેશ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા પણ ખૂબ જ સારી કામગીરી નિભાવી હતી.
હું રુચિત ગોહિલ, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 11 અને 12માં ફિઝિક્સ ભણાવું છું. મારું એવું માનવું છે કે રોજ સવારે ઉઠીને બ્રશ કરવું જેવું ઇમ્પોર્ટન્ટ છે, એટલું જ ઇમ્પોર્ટન્ટ છે બોડીને ફિટ રાખવું. અને બોડીને ફિટ રાખવા માટે આપણા માટે સૌથી સરળ ઉપાય છે સ્પોર્ટ્સ. તો જી હા, આજે શાળામાં 2023-24 વર્ષનો વાર્ષિક ખેલ દિવસ મનાવવામાં આવ્યો, જેમાં ખેલની શરૂઆત શાળાના કેમ્પસ ડાયરેક્ટર સુષ્મા મેડમ અને પ્રિન્સિપલ મેડમના આશીષ વચનથી થઈ. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાની સાહસ ભાવનાઓ પરેડ દ્વારા વ્યક્ત કરી અને ત્યારબાદ મશાલ સળગાવીને કાર્યક્રમને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મેઘના મેડમે એક બોલને કિક મારીને કાર્યક્રમને આગળ વધાર્યું અને ત્યારબાદ નવમા અને 10માના વિદ્યાર્થીઓએ કોથળા દોડ અને હર્ડલ રેસ જેવી ગેમનું પ્રદર્શન કર્યું અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ જેમને હર્ડલ રેસ અને ફેચ the કોન જેવી બીજી અન્ય ગેમો રમીને એનું પ્રદર્શન કર્યું. ત્યારબાદ શાળામાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ગેમને એન્જોય કર્યું અને આ કાર્યક્રમનું સમાપન થયું.